નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જો પહેલી વાર વિડીયોમાં આવ્યા તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વીડિયો મળતા રહેશે.
તો
તો ડાંગરની ધરુમાં ઘણા બધા લોકોને ડાંગર પીળી પડી જતી હોય, ફંગીસાઇડના પ્રોબ્લેમ હોય, વિકાસ ના થતો હોય, તો ડાંગરની અંદર એક જબરજસ્ત ડાંગરના ધરુની અંદર અફલાતૂન રિઝલ્ટ આવ્યું છે. તો પહેલાં પહેલું રિઝલ્ટ બતાવો તમે, રિઝલ્ટ કેવું છે ડાંગરના ધરુમાં? મિત્રો જોઈ લો, ધરું જોઈ લો તમે, એનો ગ્રીનરી, વિકાસ, લીલું છમ તમે જોઈ શકો છો. જબરજસ્ત પરિણામ મળી ગયું છે, જોઈ શકો છો. જુઓ તમે, લીલું છમ ધરું થઈ ગયું છે એકદમ, એની ગ્રીનરી, વિકાસ બરાબર જોઈ શકો છો. જબરજસ્ત એની ગ્રીનરી, વિકાસ, લીલમ જોઈ શકો છો. પૂરું પૂરું બતાવો જો તમે, જબરજસ્ત એનું પરિણામ મળ્યું છે. તો જે પ્રગતિશીલ ખેડૂત છે, આપણે એમના સાથે જ ચર્ચા કરીશું. ઓકે, તો નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. દશરથભાઈ રંગીતભાઈ રાઠોડ, ગામ પરવટા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
ઓકે, તો આ ડાંગરના ધરુમાં તમને શું તકલીફ હતી પહેલા?
તકલીફ એવું હતું સાહેબ કે બધું દરું વીસ કિલો ડોગર નાખી ગુજરાત તેલની, બધું દીરું દરું પીરું પડી ગયેલું. હું તો દોતી મારવાનું કહેતેલો.
બરાબર,
ભાઈ
ઓકે. અને કોન્ટેક્ટ કઈ રીતે કરેલો તમે?
ફરી પંચોરાવાળા ભાઈનો એક મેં વીડિયો જોયેલો યુટ્યુબમાં, એ નંબર પરથી મેં કોન્ટેક્ટ કર્યો.
બરાબર, ઓકે. તો આ તમે ડાંગરના ધરુમાં એવું શું ઉપયોગ કર્યું કે આટલું સરસ પરિણામ મળી ગયું તમને? બરાબર છે.
હમ
તો આ દવા બતાવજો તમે, જે આપણી પ્રોડક્ટ વાપરેલી છે આપણી કંપનીની. ઓકે, તો આ કઈ રીતે વાપર્યું તમે?
આ ખાતર પૂક્યું હતું મેં,
કયા ખાતર જોડે મિક્સ કરેલું?
પેલું
યુરિયા, સલ્ફેટ, ડીએપી, સલ્ફેટ જોડે મિક્સ કરેલું, બરાબર છે.
સલ્ફેટ ભેગું મેં મિક્સ કરીને પૂક્યું હતું.
અને આ કેટલી વાર છંટકાવ કર્યા?
આ એક પંપનો સ્પ્રે માર્યો છે,
બરાબર છે, એક બાકી છે.
હજુ એક બાકી છે.
તો આ છંટકાવ કર્યા પછી કેટલા દિવસમાં પરિણામ મળ્યું?
ચો લગભગ ત્રીજે ચોથે દાડે ખાસો ફરક પડી ગયો.
ત્રીજે ચોથે દાડ કેટલા ટકા ફરક જણાયો?
હમ ખાસો ખાસો ફરક પડી ગયો.
બરાબર છે. તો જબરજસ્ત રિઝલ્ટ મળી ગયું છે. ઓકે, તો પ્રોડક્ટની માહિતી આપી દઉં. આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે પંદર લીટરમાં પચીસ એમએલ લેવાનું તમારે, જે પીળી પડતી હોય એ ગ્રોથ લીલમમાં લાવી દેશે, બરાબર. અને આ છે આપણું ક્રોપ મેડિકલ પાઉચ, જે ડાંગર પીરાશ પડતી હોય, બરાબર, ફંગીસાઇડના પ્રોબ્લેમ હોય, તેમાં તમારે એક પાઉચ આપી દેવાનો છે પંદર લીટરમાં. બીજું છે આપણે ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોન્ટ્રસ ખાતર કહેવાય તમારે, બરાબર છે. આ તમારે કોઈ પણ ખાતર જોડે મિક્સ કરીને નીચે જમીનમાં આપી દેવાનું છે, તમારે પીળી પડતું ધરું લીલું છમ બનાવી દેશે. ઓકે, તો બીજા જે બી ઘણા બધા લોકોને અત્યારે ધરું પીરા પડે છે, બરાબર, તો એમને તમારે શું સંદેશો આપવો છે?
આ દવા વપરાય કે ના વપરાય?
સા- વપરાય વપરાય.
રિઝલ્ટ કેવું મળે?
સારું સારું.
બરાબર. તો આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
સંતુષ્ટ સંતુષ્ટ.
બરાબર. તો બીજા લોકોને વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ, વાપરવી જોઈએ.
બરાબર. અને તમને સંપર્ક કરેલો એમનો હું એકવાર સંપર્ક કરાવીશ. ઓકે. તો મિત્રો જોઈ શકો છો. તો કોનો અમનો કોન્ટેક કરેલો ને તમે?
હમ રમેશભાઈનો કોન્ટેક્ટ.
રમેશભાઈનો કઈ રીતે કોન્ટેક કરેલો તમે?
ઓનલાઈન, ઓનલાઈનથી.
ઓનલાઈન કોન્ટેક કરેલો, બરાબર છે. તો રમેશભાઈ, તમારું પૂરું નામ આપો.
રમેશભાઈ વિનુભાઈ સોલંકી, આસોદરથી બિલોંગ કરું છું. અને જો મારો યુટ્યુબમાંથી એમને નંબર જોઈને મારા ઉપર કોલ કરેલો, એમને ધરું પીરું પડી ગયેલું. તો જો વધારે માહિતી માટે મારો નંબર આપું, નવ્વાણું જીરો એકાણું ત્રીસ છસો ત્રણ, બરાબર. જો વધારે માહિતી જોતી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો.
અને એકવાર દસ.
અને જો ખેડૂતનો પણ નંબર હું તમને બોલાડીશ તો ખેડૂતનું પણ તમે વિઝિટ કરી શકો. તો મારો એકવાર દશરથભાઈ નંબર બોલો ને.
અગ્યાસી આઠ બેતાલીસ બાવન જીરો છવ્વીસ.
બરાબર. વધારે માહિતી જોતી હોય તો દશરથભાઈનું ધરુની આવીને અંદર પણ વિઝિટ કરી શકે છે. ઓકે.
ઓકે, તો thank you so much જે પણ દશરથભાઈ તમે ઇન્ટરવ્યૂ આપવા બદલ. Okay, thank you so much.